ઝોન થ્રી પિનાકિન પરમારના નેતૃત્વમાં ઝોન થ્રી વિસ્તારમાં તો તમામ પોલીસ સ્ટેશનોમાં આઠ જેટલા બહેનોના ટીમ દિલથી દિલ જોડો અને રસ્સા ખેંચ કોમ્પિટિશન જો રાખવામાં આવેલા હતા. આમાં આઠ ટીમો ભાગ લીધી, તો સર્વપ્રથમ તમામ ટીમોને ખૂબ ખૂબ બધાઈ. અને આ તમામ જો કોમના, તમામ જ્ઞાતિના લોકો આમાં પાર્ટિસિપેટ કરવા જોઈએ. જો આપણા પર્પઝ છે કે અમારા સુરત શહેર જો એક ખૂબસૂરત શહેર છે, સ્વચ્છતામાં અમે લોકો એકદમ નંબર વન છીએ પૂરે દેશમાં, તો આમાં બી તમામ કોમના લોક, તમામ ધર્મના લોક એક સાથે મળીને રહે અને સુરતને આગળ ગ્રોથ કરાવતા રહે, સાથોસાથ હેલ્ધી પણ રહે. તો ફિટ ઇન્ડિયાના માનનીય પ્રધાનમંત્રી સાહેબના એક સ્લોગન છે કે અમે લોકો પોતે ફિટ રહીએ, એક ટીમ તરીકે ફિટ રહીએ અને ઇન્ડિયાને ફિટ રાખીએ. તો એના માટે તમામ જેટલા પાર્ટિસિપેટ કરી, જેટલા બહેનો, એના તમામ બહેનોને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને સાથોસાથ આવનાર દિવસોમાં બી એ સાથે હળી મળીને આપણે સુરતમાં સુખ શાંતિ રાખીને સુરતનો ગ્રોથ કરાવીશ એવા તમામ લોકો અમે લોકો.
ગુજરાતીમાં શેરબજાર શીખવા માટે આજે જ નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.